નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટલાદ મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પેટલાદ આગામી મુસ્લિમોના મોહરમ પર્વ અનુસંધાને ટાઉન પીઆઈ એવી પરમારની ઉપસ્થિતિમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જુદા જુદા તાજિયા કમિટીના સભ્યો, અગ્રણીઓ સહિત હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કરબલાના તપતા રણમાં પોતાના જીવની આહુતિ આપી સત્યના માર્ગે પોતાના પરિવાર સાથે શહીદી વહોરનાર હજરત ઇમામ હુસૈનની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે. આગામી તારીખ 17મી જુલાઈના રોજ મોહરમ પર્વની ઉજવણીના ભાગરૂપે શહેરના જુદા જુદા વિસ્તારોમાં તાજિયા બનાવીને જુલુસ મારફતે શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી ઉર્જુશાહ બાબા દરગાહ ખાતે ઠંડા કરીને સંપન્ન કરવામાં આવે છે. બે દિવસનો પર્વ શાંતિ, સલામતી અને કોમી ભાઈચારાના વાતાવરણમાં સંપન્ન થાય તેવા હેતુસર ટાઉન પીઆઈ એવી પરમારની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તાજિયા કમિટીના સભ્યો દ્વારા જુલુસના રસ્તા ઉપર રખડતી ગાયો માટે પાલિકા દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવા શરૂઆત કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠકમાં વસીમ બેગ મિર્ઝા, મુમતાઝ અલી સૈયદ, રાજા મલિક, ફરજુલ્લાહ ખાન પઠાણ, ધવનભાઈ કા પટેલ, જલ્પેશ ભોઈ, તાજિયા કમિટીના સભ્યો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Press reporter Fardeen Khan, Petlad.